નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરમાં કોરોના કેસમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ચિંતાનો માહોલ છે. છેલ્લા 24 કલાકમાં શહેરમાં કોરોનાના 50 નવા કેસ નોંધાયા છે. આ સાથે શહેરમાં કુલ સક્રિય કેસોની સંખ્યા 179 પર પહોંચી ગઈ છે. ગંભીર બાબત એ છે કે કોરોનાએ વધુ બે લોકોના ભોગ લીધા છે, જેમાં એક 18 વર્ષીય ગર્ભવતી યુવતી અને એક 47 વર્ષીય મહિલાનો સમાવેશ થાય છે. સાથે મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં કોરોના વાયરસનો પ્રકોપ ફરીથી વકરી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના 50 નવા કેસ નોંધાયા છે, જેના કારણે શહેરમાં કુલ સક્રિય કેસોની સંખ્યા 179 પર પહોંચી ગઈ છે. આ આંકડો ચાલુ સિઝનમાં નોંધાયેલા કુલ 270 કેસોમાં પૈકી જ છે, જેમાંથી 72 દર્દીઓ ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. 179 સક્રિય કેસોમાંથી હાલમાં 4થી 5 દર્દીઓને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. જોકે આ સાથે વાત કરીએ તો કાલે સવારે ત્યારે કોરોનાના કારણે 18 વર્ષીય યુવતીનું ત્યારે ગર્ભવતી હોવાનું પણ જોવા મળ્યું હતું. જોકે મિત્રો, આ ઉપરાંત 2 દિવસ અગાઉ 47 વર્ષીય મહિલાનું પણ કોરોનાથી મૃત્યુ થયું હતું. આ બે મૃત્યુને શહેરના આરોગ્ય તંત્ર નાગરિકોએ ચિંતા વધારી છે. શહેરના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સાવચેત રાખવા અને માસ્ક પહેરવા પર ભીડવાળા જગ્યાઓ ટાળવા અપીલ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.